મિત્રો, નરેન્દ્ર ત્રિવેદી, ભાવનગર, ગુજરાત. આવતીકાલે 11 મે માતૃવંદના દિવસ, મધર્સ ડે છે. આ નિમિત્તે સાહિત્ય સરિતા ગ્રુપ જનફરિયાદ ગાંધીનગરના સંચાલક શ્રી પ્રદીપભાઈ રાવલ અને સહસંચાલક શ્રી મીનાક્ષીબેન રાવલે એક વિડીયો માટેનું આયોજન કર્યું છે. આ આયોજનમાં હું મારી સ્વરચિત અને મૌલિક માતા ઉપર લખેલી એક કવિતા આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. કવિતાનું શીર્ષક છે, હવે કોણ રાહ જોશે? હવે કોણ રાહ જોશે? હવે કોણ રાહ જોશે અમારી આંખોના નેણ તાણી? જરા મોડું થાય, જરા મોડું થાય, ચિંતામાં દેતી હેતનો દરિયો ઉછાળી, ચિંતામાં દેતી હેતનો દરિયો ઉછાળી. ચિંતા તું સૌની કરતી, ચિંતા તું સૌની કરતી રહી, પ્રેમ સૌમાં ભરતી રહી, પ્રેમ સૌમાં ભરતી રહી. આવકાર આપી આંગણે, આવકાર આપી આંગણે, સૌની માથે તું વરસતી રહી, સૌની માથે તું વરસતી રહી. ભક્ત બનીને ભક્તિ કરી, ભક્ત બનીને ભક્તિ કરી, ભક્તિ કરીને તું તો તરી ગઈ, ભક્તિ કરીને તું તો તરી ગઈ. આશીર્વાદના તોરણો, આશીર્વાદના તોરણો અમ આંગણે તું તો બાંધતી ગઈ, અમ આંગણે તું તો બાંધતી ગઈ. સ્મરણ તારું રહ્યું બાકી, સ્મરણ તારું રહ્યું બાકી, હવે થશે તારી ફોટામાં ઝાંખી, હવે થશે તારી ફોટામાં ઝાંખી. હાર પછી હાર બદલાશે, હાર પછી હાર બદલાશે, બસ આટલી સેવા રહી અમારી, બસ આટલી સેવા રહી અમારી. કોણ કહેશે, કોણ કહેશે, કોણ દેશે, કોણ દેશે મીઠો આવકારો મીઠી આંખડીથી, મીઠો આવકારો મીઠી આંખડીથી. આમ જ અમને ભૂલમાં નાખી, આમ જ અમને ભૂલમાં નાખી, આંખડી મીચી ચાલી ગઈ, આંખડી મીચી ચાલી ગઈ. માં તું હતી જ્યારે, માં તું હતી જ્યારે, ન જાણી ન વખાણી અમે તને ત્યારે, ન જાણી ન વખાણી અમે તને ત્યારે. હવે આ રડતી આંખોથી, હવે આ રડતી આંખોથી સ્મરણ સાથે જીવવું રહ્યું અમારે, સ્મરણ સાથે જીવવું રહ્યું અમારે.
કોણ હવે રાહ જોશે, કોણ હવે રાહ જોશે અમારી આંખના નેણ તાણી? જરા મોડું થાય ચિંતામાં દેતી હેતનો દરિયો ઉલાળી, માં તું હેતનો ઉલાળી દેતી દરિયો. માં એટલે માં, બીજા વગડાના વા. માના વંદન સાથે હું મારી કાવ્ય પઠન અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ. નરેન્દ્ર ત્રિવેદી, ભાવનગર.